ખ્યાતનામ યુટ્યુબર અને બ્લોગર પ્રભુજ્યોત જટે સુરત ધર્મરાજ સુઝુકીમાંથી વીસ પોઈન્ટ પચાસ લાખની હાયાબુઝા ખરીદી હતી. ત્યારે પ્રભુજ્યોત જટના ચાહકોએ આકરી ગરમીમાં પણ તેની ઝલક જોવા હજારોની ભીડ લાગી હતી. દિલ્હીના ખાસ કરીને ખ્યાતનામ યુટ્યુબર અને વ્લોગર પ્રભુજ્યોત જટે સુરતના વેસુ વિસ્તારમાં આવેલ ધર્મરાજ સુઝુકી બાઇક શોનો શોરૂમમાંથી હાયાબુઝા બાઇકની ખરીદી કરી હતી. પ્રભુજ્યોત સુરતના ધર્મરાજ સુઝુકી બાઇક ઝોનમાં આવ્યાના મેસેજ મળતા જ તેમને હજારો ફ્રેન્ડ્સ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. શોરૂમના માલિક હર્ષિલ સાહેલે જણાવ્યું હતું કે હાયાબુઝાને પચીસ વર્ષ પચીસમી વર્ષ પૂર્ણ થયું છે, તેની એનિવર્સરીની ઉજવણીના ભાગરૂપે લિમિટેડ એડિશન કાઢવામાં આવી છે. ત્યારે વીસ ચાલીસ લાખથી વધુ ફોલોઅર્સ ધરાવતા પ્રભુજ્યોતને આ બાઇક ખરીદી કરવી હતી, પરંતુ લિમિટેડ એડિશનના લીધે તેને બાઇક મળી રહી ન હતી. અધેરીના તેમના શોરૂમ ખાતે આ બાઇક ઉપલબ્ધ થવાની જાણકારી મળતા પ્રભુજ્યોત તેના ચાર મિત્રો સાથે સુરત આવ્યો હતો અને વીસ પોઈન્ટ પચાસ લાખની કિંમતની બાઇકની ખરીદી કરી હતી. પરંતુ આકરી ગરમીમાં કોઈ પણ પરસેવો વળી જાય તેવા તેના ફ્રેન્ડ્સને ભારે ભીડ જામી હતી અને હજારોની વચ્ચે કોઈ અનિચ્છનીય બનાવ ન બન્યો અને શાંતિપૂર્ણ રીતે તેમના ફ્રેન્ડ્સ છે પણ ધીરજ રાખી ત્યારે તેમણે હાશકારો અનુભવ્યો હતો.
મારું નામ હર્ષિલ શાહ છે. ધર્મરાજ સુઝુકી એ અમારું સ્થળ અહીંયા સિટી લાઇટ, વેસુ, જહાંગીરપુરા, પાલ, અડાજણ અને બેસ્ટ વેલ્યુ અને વરાછાનો શોરૂમ. આ આપણે એકમાત્ર શાખા છે બધી અને આપણો બિગ બાઇકનો શોરૂમ છે, જ્યાં આપણે હમણાં અહીંયા ઉપસ્થિત છે.
આજે જે પ્રકારની ભીડ છે, આ કારણે છે શું કહેશો?
આજે જે પ્રકારની ભીડ છે એ ખાલી એકમાત્ર નામ જટ પ્રભજોત કહું તો ઇન્ડિયાનો એક બાઇકિંગ કમ્યુનિટી અને ઇન્ફ્લુએન્સર છે. એમના યુટ્યુબરમાં four point twenty six million હમણાં સબસ્ક્રાઈબર ફોલોવર છે.
એને કે કઈ રીતે તમારા સંપર્કમાં આવે અને અહીંયાથી જ લેવાનું શા માટે પસંદ?
એમને એમને મેં બહુ રિક્વેસ્ટ કરી કે એક અ, અમારું પ્લેઝર હશે કે તમે અહીંયાથી ગાડી લો અને અમે બહુ એમને રિક્વેસ્ટ કરી. ફોર ડેઝથી હું લગાતાર એમની સાથે કોન્ટેક્ટમાં હતો અને અ, મારું એક હતું કે હું જટ પ્રભજોતને આવું, હું પોતે અ, સમ- અ, દુબઈથી હું પાછો એક દિવસ માટે હું અહીંયા પર્ટિક્યુલર આવ્યો છું.